GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ગાંધીનગરના કુડાસણ ખાતે વણકર ભવનનું નિર્માણ કાર્ય શરૂ. સમગ્ર વણકર મહાજનની વર્ષો પુરાણી લાગણી, માંગણી અને અપેક્ષા પાટનગર ગાંધીનગર ખાતે સમાજની એકતા, અંખડિતતા, ગરિમા, ગૌરવ અને શૈક્ષણિક પ્રવૃત્તિના ધામ સમા વણકર ભવન નિર્માણની હતી અને છે. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ સમાજના સાથ, સહકાર, યોગદાન અને આશીર્વાદથી ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ કાર્યનો શુભારંભ સોમવારના રોજ શરૂ થયો હતો. અગાઉ થોડા સમય પહેલા વણકર ભવનના નિર્માણ કાર્યનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. મહાસંઘ સમાજના સ્વપ્નને સાકાર અને મૂર્તિમંત કરવા જઈ રહ્યો છે ત્યારે આ ઐતિહાસિક ગૌરવવંત પળ અને પ્રસંગના પ્રત્યક્ષ સાક્ષી બનવા મહાસંઘના તમામ હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટીગણ, માનવંતા દાતાશ્રીઓ અને મહાસંઘના શુભચિંતકશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે હરગોવિંદભાઈ પી સોલંકી, નિવૃત્ત મામલતદાર અને શ્રી ઉત્તર ગુજરાત પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગરના મહામંત્રી તરીકે સેવાઓ આપું છું. આ મહાસંઘ તરફથી સમાજના સહયોગથી આ જમીન વેચાણ રાખી અને આ ભવનનું નિર્માણનું આયોજન કરેલું છે, જેમાં સરકારશ્રી તરફથી જે આવશ્યક મંજૂરીઓ મેળવવાની થાય એ મંજૂરીઓ મેળવી છે. સમાજ તરફથી દાન ફાળો એકત્ર કરી આ ભવનનું નિર્માણ કરી એ ભવનમાં સમાજના નબળા જે બાળકો છે, તેજસ્વી બાળકો છે, પણ આર્થિક તંગીના કારણે પોતાનો અભ્યાસ કારકિર્દી રૂંધાઈ ના જાય એને માટેના સઘન પ્રયત્નો કરી અને એવા બાળકોની પ્રવૃત્તિ આગળ વધારવા માટેનો સંકલ્પ સાથે આ સંસ્થા આગળ વધી રહી છે. જય ભીમ, જય વીર મહાદેવ.
Doctor Amrutbhai S Parmar, ex civil જજ, civil surgeon, Gujarat સરકાર અને પ્રમુખ શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ, ગાંધીનગર. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ એ સમગ્ર ઉત્તર ગુજરાતના 11 જિલ્લાઓના પરગણાઓને બાંધીને જે સમૂહ બન્યો છે એ સમૂહને મહાસંઘ કહેવામાં આવે છે. શ્રી ઉત્તર ગુજરાત વણકર પંચ પરગણા મહાસંઘમાં વણકર સમાજના 36 પરગણા છે. આ મહાસંઘની એક વિશિષ્ટતા એ છે કે ટ્રસ્ટો, સંગઠનો, મંડળો એ એકમ તરીકે વ્યક્તિ હોય છે. આ મહાસંઘની અંદર એકમ તરીકે વ્યક્તિ નહીં, પણ સમાજના સુચારુ સંચાલનના ભાગરૂપે જે પરગણાઓ છે, જે આદુ અનાદિથી પોતાની ઐતિહાસિક આગવી ઓળખ ધરાવે છે, એવા 37 પરગણાઓ અને 21 લાખ વણકરોનું પ્રતિનિધિત્વ કરતું આ સંગઠન છે. આજ પંચપરગણા મહાસંઘ નખશીલ સામાજિક સંગઠન છે. બિન રાજકીય અને બિનપક્ષીયના મંત્રને ભીષ્મ પ્રતિજ્ઞાથી ભરેલું છે અને મહાસંઘનું વિઝન અને મિશન ફક્ત અને ફક્ત વણકર સમાજનો સર્વાંગી વિકાસ.